વાગડ વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોની સેવા માટે હંમેશા અગ્રેસર રહેતી ભચાઉની માતૃસ્પર્શ હોસ્પિટલમાં સોનોગ્રાફી સેન્ટરની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી. અતિ આધુનિક અને સુવિધાસભર સેન્ટર શરૂ કરાયું. હવે જોઈએ ભચાઉથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉમાં માતૃસ્પર્શ હોસ્પિટલ શરૂ થઈ અને ચાર વર્ષ થયા છે. ખાસ કરીને વાગડ વિસ્તારમાં અ, સોનોગ્રાફી સેન્ટરની સુવિધા ન હોવાના કારણે દર્દીઓને ગાંધીધામ અગર તો રાજકોટ સુધી લાંબુ થવું પડતું હતું. દરમિયાનમાં અ, માતૃસ્પર્શ હોસ્પિટલના સત્તાવાળાઓએ તાજેતરમાં જ સોનોગ્રાફી સેન્ટરની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં દિલીપ દાદા દેશમુખે, દેવજીભાઈ વરચંદ, અનિરુદ્ધભાઈ દવે, વિકાસભાઈ રાજગોર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં મોમાયાભાઈ ગઢવી, માલતીબેન મહેશ્વરી તથા અન્ય મહાનુભાવો ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ અતિ આધુનિક અને સુવિધાસભર અ, સોનોગ્રાફી સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા વિકાસ રાજગોરે જણાવ્યું હતું કે આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા પણ ખાસ હાજર રહ્યા હતા અને અત્યાર સુધીમાં પચાસ જેટલા કેમ્પ કરવામાં આવે છે, ત્રીસ જેટલા ઓ- નિઃશુલ્ક ઓપરેશનો કરવામાં આવ્યા છે અને ખાસ કરીને સોનોગ્રાફીની સુવિધાની આવશ્યકતા તે તે કરવામાં આવી છે.
નમસ્કાર. નમસ્કાર. અ, વાગડ વિસ્તારની અંદર માતૃસ્પર્શ હોસ્પિટલ છેલ્લા ચાર વર્ષથી કાર્ય કરી રહી છે. માતૃસ્પર્શ હોસ્પિટલ દ્વારા ઇમરજન્સીની અંદર તેમજ આ વિસ્તારની અંદર આ પ્રકારની કોઈ સગવડ ન હોવાના કારણે ઘણા સમયથી લોકોની સુખાકારી માટે સતત કાર્યરત છે. કેમ્પના માધ્યમથી અત્યાર સુધી પચાસથી વધારે કેમ્પ કરીને અનેક લોકોની સેવા કરી છે. લગભગ ત્રીસ જેવા ઓપરેશનો કરીને સર્જિકલ કેમ્પમાં પણ નિઃશુલ્ક સારવાર કરી છે. ત્યારે આ વિસ્તારની અંદર આરોગ્યના ક્ષેત્રે એક વર્ષોથી માંગ હતી કે સોનોગ્રાફી સેન્ટર હોવું જોઈએ. સોનોગ્રાફી સેન્ટર ન હોવાના કારણે લોકોને ખૂબ મુશ્કેલી પડતી. અહીંથી લોકો ગાંધીધામ, રાજકોટ સુધી જવું પડતું. ત્યારે માતૃસ્પર્શ હોસ્પિટલ દ્વારા ભચાઉ મળતે સોનોગ્રાફી સેન્ટરની શરૂઆત કરીને એની અંદર થ્રીડી, ફોરડી અને આધુનિક સમયની અંદર જ્યારે સોનોગ્રાફા સોનોગ્રાફી ખૂબ મહત્ત્વની છે, ત્યારે આ સેવાના માધ્યમથી આજે શુભારંભ થઈ ચૂક્યો છે. અને એની અંદર અ, મુંબઈ જસલોકમાંથી જેમણે પોતાની ડિગ્રી મેળવી હોય એવા ડૉક્ટર મેગા પંચાયત રેડિયોલોજિસ્ટ ડૉક્ટર તરીકે પોતાની સેવા આપશે. તો આ સેવાના માધ્યમથી અમે લોકોની સુખાકારી માટે સતત કાર્ય કરી રહ્યા છે. માતૃસ્પર્શ હોસ્પિટલ છેલ્લા આમ તો ત્રીસ વર્ષથી કાર્યરત છે. અંજાર અને નખત્રાણા મધ્યે પણ અમારી બ્રાન્ચ આવેલ છે. આ રીતે આ વિસ્તારની અમે સતત સેવાની અંદર આરોગ્યની સેવા કરીને સતત લોકોની સુખાકારી માટે કાર્ય કરી રહ્યા છે અને સૌના સહકારથી સતત ને સતત આ વિસ્તારના લોકોની સુખાકારી વધે, સાથે સાથે સૌનું આરોગ્ય સારું જળવાય એ માટે માતૃસ્પર્શ હોસ્પિટલ પરિવાર સતત કટિબદ્ધ છે. સાથે આયુષ્માન કાર્ડ હેઠળ પણ આ હોસ્પિટલની અંદર અત્યારે બાળકોની સારવાર થઈ રહી છે. સાથે સાથે ગુજરાત રાજ્ય સરકારની એક્સિડન્ટ યોજના હેઠળ પણ અમે સારવાર કરી છે. આવનારા સમયની અંદર જ્યાં જ્યાં જરૂર પડ જણાશે ત્યાં કેમ્પના આયોજનથી પણ કરવામાં આવશે. રાજ્ય સરકારની યોજના હેઠળ ગર્ભવતી માતાઓનું પણ અહીં કને ફ્રી સોનોગ્રાફીની સેવા આ વિસ્તારની અંદર અમે આપી રહ્યા છીએ. એ જ આપ સૌના સહકારથી સતત ને સતત આ માતૃસ્પર્શ હોસ્પિટલ પરિવાર સેવાના માધ્યમથી કાર્યરત થઈ રહ્યું છે. ધન્યવાદ.